રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે hitesh pateliya અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગરમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોની માલિપા આપણે માહિતી આપીશું કે ભાઈ તમે કપાસ કર્યો છે અને કપાસના પાકમાં ખડ થઈ ગયું છે, નિંદામણ થઈ ગયું છે, ઘાસ થઈ ગયું છે, ખહલું થઈ ગયું છે, બરાબર છે, જે કચરું થઈ ગયું છે, એના માટેની આપણે વાત કરીશું. કારણ કે ઘણા ઘણા ખેડૂત મિત્રો એવું કહેતા હતા કે ભાઈ તમે જે જમીન અમને કહો છો કે ભાઈ પાણાવાળી હોય, પથ્થરવાળી હોય, વેકરાવાળી હોય, ટાશવાળી હોય, ઢાળવાળી હોય, એવી જમીનની માલિપા તો તમે મેક્સકોટનો ઉપયોગ નથી કરી શકતા. તો ખરેખર મારું એવું માનવું છે કે ખેડૂત મિત્રો, જો તમે કપાસ વાવી ગયો અને કપાસ ઉગી જાય, એની હારવાર ખડ ઉગ્યું હોય, નિંદામણ ઉગ્યું હોય, તમારું ઘાસ ઉગ્યું હોય, તો એને મારી નાખવામાં, બાળી દેવામાં મજા છે. હું કામ કે ભાઈ માનો કે તમે સાફ પાડી દીધા છે, ખાતર નાખી દીધું છે, કપાસ સોંપી દીધા છે, પછી તમે મેક્સકોટ છાંટી દીધું છે, બરોબર, પછી ખડ ઉગવાનું નથી, પણ પડખે તમારી જે જમીન પડી છે, વરસાદ ચોસે અને એમાંથી તમે પછી તમને કોઈ એમાં ખડ ઉગ્યું હોય, પછી એ ખડને કાઢવા હાટો થઈને પડે તમે હાથી આંકો અને એના ઢેફા તમને કોઈ પાછા સાહમાં પડે, તમારા લીટામાં પડે, ખાળિયામાં પડે, તો વળી પાછું પાણી અડે તો એ જે ઢેફાની માલિપા ખડના બીબડા હોય એ પાછા ઉગે કે ન ઉગે, બરાબર છે. તો એને અનુસંધાને હું તમને ખાસ ખેડૂત મિત્રો કહું છું કે તમે એમાં ડોઝો મેક્સ વાપરો અને એ પાયના વાળાનું પાયરોથોપિક સોડિયમ અને ક્વિઝાલોફોપ નાખો, બરોબર છે. હવે કપાસ તમારો 2 દીનો હોય, 5 દીનો હોય, 7 દીનો હોય, 10 દીનો હોય, 15 દીનો હોય કે 25 દીનો હોય, એ કાંઈ ઉપાધિ કરવાની થતી નથી, બરાબર છે. ફક્ત ને ફક્ત ડોઝો મેક્સ પટ્ટી ફુવારાથી પાણી ચોખ્ખું લેવાનું, પંપે 40 ml નાખી દેવાનું, કપાસને કાંઈ ન થાય. અને પટ્ટી ફુવારાથી શાહમાં દવા છાંટી ગયો તો ઉગી ગયેલા નિંદામણો સાફ થઈ જાય. ઉગી ગયેલા જે આપણા ખડ છે, ઘાસ કહેતા હોય, ખવલું કહેતા હોય, કચરું કહેતા હોય, એ બધું સાફ થઈ જાય અને કપાને કાંઈ ન થાય અને કપા એકલો ઉભો રહે, હોહરવો, તમ તારે કાંઈ ઉપાધિ તમારે એની રહે નહીં, બરાબર છે. કારણ કે ઘણા બધા ખેડૂત મિત્રો પૂછતા હતા કે અમારા વિસ્તારમાં મેસ્કોટ એ મળતી નથી અને આ મળતી નથી, બરાબર છે. તો આ વસ્તુ બહારથી આવે છે, એટલે ખાસ ખેડૂત મિત્રો કપાસનું બિયારણ લ્યો ત્યારે હારવાર પરચેસ કરી લેજો, ખરીદી કરી લેજો. કારણ કે જ્યારે કપાસમાં ખર થઈ જાય છે ત્યારે બધા ખેડૂત મિત્રો એક હારે હામટા ખરીદવા નીકળી પડે કે ભાઈ મારે ખર થઈ ગયું, મારે ઘાસ થઈ ગયું, મારે નિંદામણ થઈ ગયું છે, દાડિયા મળતા નથી, મજૂરો કામ ના આવતા નથી, કારણ કે ભીનામાં કાદવમાં ગારામાં થોડા કામ કરવા જાય, બરાબર છે. તમે જે ભાગ્યા રાખેલા છે એ ભાગ્યા ભલામણ ગારામાં થોડા કામ કરવા જાય, બરાબર છે. એમાં કામ કોણ આપે? આ એક જ વ્યક્તિ કામ આપે, ડોઝો મેક્સ, બરાબર છે. આ ધાનુકાનું આવે છે, બાયરનું આવે છે, પછી ગોદરેજનું આવે છે, નાગાર્જુનનું આવે છે, પરંતુ બધાનું પાયના વાળાનું લેવાનું, જેથી કરીને સારી ટેકનોલોજીમાં આપણને ખડની દવા આપણને મળે. ખાસ કરીને ખેડૂત મિત્રો, ઘણી બધી પ્રકારના નિંદામણો ઘાસ એવા આવે છે કે 2 ઇંચથી નાના અથવા તો 2 ઇંચના હોવા જોઈએ, કારણ કે પછી ખડ મોટું થઈ જાય, ગાંઠ બંધાઈ જાય, ગાંઠ બંધાઈ જાય તમે દવા છાંટો એટલે દવા ગાંઠથી હેઠે ઉતરે નહીં, ગાંઠથી હેઠે દવા ઉતરે નહીં એટલે મૂળીએ પોગે નહીં, મૂળીએ પોગે નહીં એટલે ખડ બળે નહીં. પછી આપણે શું કહીએ, એ ભાઈ તારી દવા તો લઈ જતો પણ બળ્યું નહીં, પણ તમે ખડ મોટા ભાઈ વાઢે ને એવડું કર્યું દાંતડે તો એવડું ન બળે. તમારે ખડ 2 ઇંચનું અથવા 2 ઇંચથી નાનું હોવું જોઈએ, એને ખડની માત્રા કહેવામાં આવે છે. કારણ કે આપણે કેવું થાય ખબર કે ભાઈ 2-3 દી વરસાદ પડ્યો, 7-8 દી ની વરાપ જોઈએ આપણે કે ભાઈ વરાપ થાય તો આપણે મજૂર મળે તો દાંતડે દાંતડે ખડ બધું ખરપી નાખે, કાઢી નાખે, નીંદણ કરી નાખે, બરાબર છે. વળી પાછો વરસાદ આવી ગયો પછી કઈ દાડિયા બાડિયા આવે નહીં અને કપા અવડે અવડે ખડ અવડે અવડું થઈ જાય. પછી તમે અવડા અવડા ખડમાં દવા નાખો તો કોઈ પણ કંપનીની દવા કામ આપે નહીં. વ્યવસ્થિત કામ આપવા માટે વ્યવસ્થિત એનું માપ હોવું જોઈએ અને ટાઈમ ટુ ટાઈમ દવા નખાવી જોવે તો તમને એનું પરિણામ મળે, નકર પરિણામ મળે નહીં. દવા નહીં તમારા પૈસા જાય, તમારા કપાસને નુકસાની જાય, કારણ કે ખડમાં તમે જે ખાતર આપ્યું હોય ખડ ખાઈ જાય, બરાબર છે. અને વળી પાછા તમારે દાળિયા કરવા પડે, મજૂર કરવા પડે, ભાગ્યા હોય તો તમારે દાળિયા બોલાવવા પડે અને કરાવવું પડે, અને પછી એ દાળિયા મોંઘા પડે અને દવા મોંઘી પડે. એટલા માટે કાં ખડ નાનું હોય ત્યારે દવા છાંટી ગયો અને કાં ખડ મોટું થઈ ગયું હોય તો પ્રેમથી મજૂરો બોલાવી અને સાફ કરાવી લ્યો. અને કાંઈ એવી ગણતરી રાખવાની કે આપણે દવા નાખીએ, આપણા કપાસમાં જે ખડ ચૂસે એમાંથી 60-70% 80% ખડ બળી જાય અને 10-15% 20% રહી ગયું હોય એને આપણે મજૂરો દ્વારા અથવા તો આપણા જે ભાગ્યા છે એ દૂર કરી નાખશે, એને એટલી રાહત થઈ જાય, ફાયદો થઈ જાય, બરાબર છે. આ 1 લીટર દવા છે, એ 1 લીટર દવા તમારે 5 એકર જમીનમાં થઈ રહે, એટલે કે 12 થી 13 વીઘાની માલિપા થઈ રહે. હવે વીઘે ખર્ચો કેટલો આવે? 12 થી 13 વીઘામાં થાય એટલે 270 થી 300 રૂપિયાનો ખર્ચો ગણવાનો. તમે જે મજૂર બોલાવો છો, તમે જે દાડિયા બોલાવો છો, એ મજૂરની મજૂરી જો 1 વીઘાની માલિપા 250 થી 300 રૂપિયામાં જો એ દાડિયો તમારું કામ કરીને આપતો હોય તો પહેલી પ્રાયોરિટી તમ તારે એને આપજો, નકર મારો મજૂર આવશે. તમ તારે એક વીઘે 270 થી 300 રૂપિયાનો ખર્ચો, 7-8 દિવસમાં કપાસ સિવાય બાકી બધું ખડ સાફ થઈ જશે.
જે ખેડૂત મિત્રો બહારથી બિયારણ લેવા આવે છે ને એ તો હારો હાર જ લેતા જાય છે, કારણ કે એ કપાસિયાની બિયારણની થેલી અમે ગણીએ ને કે ભાઈ કોકની 20 થેલી, કોકની 25 થેલી, કોકની 50 થેલી, કોકની 80 થેલી, એટલે ખબર પડી જાય કે આને કઈ દાડિયા પોગવાનો નથી આ માણસ, કારણ કે 80 થેલી કપાસિયા લીધા એટલે 160 વીઘાનો કપાસ્યો. હવે આ 150 વીઘામાં કારે પારી લે, કારે દાડિયા એ ગોતી રે, બરાબર છે. અને કેદી છૂટું થાય, એની કરતા 2-3 દાડિયા કરીને એકારે 100 હરવી દવા છટાવી દે ની 150 વીઘામાં, એટલે ખડ બધું બળતું થાય. પછી ભલે ને વરસાદની હેલી મંડાય, એટલે ભેજવાળા વાતાવરણની માલિપા નાખવાનું છે. માનો કે અત્યારે કોઈ ઓરવીન કપા કર્યો હોય તો પેલા એને પાણી પાઈ દેવાનું, પછી એને પંપે 40-45 ml દવા નાખી દેવાની, બરાબર છે. અને પાછી પાછો એને 2 દી કેરે પાણી આપી દેવાનું, એટલે ભેજ જળવાય રહે. જે ખેડૂત મિત્રોને કોરામાં કપાસિયા સોંપી દીધા છે, અત્યારે વરસાદ આવશે ત્યારે ઉગશે અને ત્યારે હારવાર ખડે ઉગશે અને હારો હાર તમારે કોઈ કપા હે ઉગશે, બરાબર છે. કપાસની પેલા તો ખડ બહાર નીકળશે, બરાબર છે. એવા સમયે કદાચ તમારા 5 દિવસ જો કપા હોય તો પણ તમે આનો ઉપયોગ કરી શકો છો. વહેલા તે પહેલાના ધોરણે તમારા નજીકના વિસ્તારની માલિપા કપા કર્યો જ હોય અને ખડ થવાનું જ હોય તો આ વસ્તુની ખરીદી કરી લેજો, કારણ કે એક ધારે બધા ખેડૂત મિત્રોની ડિમાન્ડ આવી હોય તો કોઈ પણ કંપની એકી સાથે પોગે નહીં. એનું કારણ એક છે કે આ દવા વર્ષમાં એક જ વખત પ્રોડક્શન થાય, કારણ કે ખાલી કપાસમાં જ હાલે છે, બીજા એકમાં તો હાલતું નથી, બરાબર છે. જો 12 મહિને હાલતું હોય તો કંપની વારાઘડીએ પ્રોડક્શન કરતી હોય, પણ વારાઘડીએ ન હાલતું હોય તો પ્રોડક્શન થાય નહીં. એટલા માટે ખેડૂત મિત્રો વહેલા તે પહેલાના ધોરણે તમારા વિસ્તારની માલિપા મળતું હોય અને તમે કપાસ કર્યો હોય તો લઈ લેવાનું. માનો કે 5-7 વીઘાનો કપાસ કર્યો હોય તો 500 ગ્રામનું નાનું ડબલું લઈ લેવાનું, બરાબર છે, દાંત કાઢીને. અને 7-8-10 વીઘાનો કપાસ કર્યો હોય કે 10-12 વીઘાનો કપાસ કર્યો હોય તો લીટરનું ડબલું લઈ લેવાનું. 50 વીઘાનો કર્યો હોય તો 4 ડબલા લઈ લેવાના. ખડ તો થવાનું છે, દાડિયા મળવાના નથી ટાઈમે. અને એમાં અંબાલાલ કાકાની તો કહે છે કે હોણનો વરસાદ તો ભભરાટી બોલાવી દેવાનો છે, તો તો દાડિયા આપણને મળી રહ્યા, મજૂર આપણને મળી રહ્યા, બરાબર છે. કારણ કે નવરાઈ કદાચ કેટલા દિવસની હોય, 2 દિવસની ન હોય કોઈને, બરાબર છે. પણ વરાપ થાય 5 દિવસની, આ 5 દિવસમાં તો આખા ગામને પારવાનું હોય તો આપણે ભોગી શકીએ નહીં, બરાબર છે. એટલા માટે ખેડૂત મિત્રો ખાસ તમારે ડોઝો મેક્સ વાપરવાનું છે, બરાબર છે. અને હજી જે ખેડૂત મિત્રો કપાસિયા ન લીધા હોય એ ખેડૂત મિત્રો આપણા નજીકના વિસ્તારમાંથી કપાસિયાની ખરીદી કરી લેજો. બહારથી જે ખેડૂત મિત્રો આવે છે એમને ખૂબ ખૂબ વંદન છે, નમન છે કે જે ખેડૂત મિત્રો તળાજા નીલમ એગ્રો કેમિકલમાં મારી સુધી આવે છે ખેતી કા સાગરમાં અને આશીર્વાદ આપે છે. કારણ કે ઘણા બધા ખેડૂત મિત્રો કહે છે કે તમે નામ અમારું બોલતા ભૂલી જાવ છો, આપણે તમારા નામ બોલી નાખીએ. રાજુભાઈ અમરુભાઈ સાપરી મુંગટ કપાસ લઈ ગયેલા છે, બરાબર છે. આ મુંગટ છે સાગર લક્ષ્મીનું, મોટા ઝીંડવાની વેરાયટી છે, રૂવાટી વાળા પાન છે અને વીણવા બીણવામાં મજા આવે. આપણને ખબર છે કે કપાસ ગમે કર્યો હોય, વીણવામાં જો મજા ન આવે આપણને, વીણવામાં જો મજા આપણને ન આવે તો મજૂરી આવે નહીં. કપાસ પડ્યો હોય 5-7 મણ એક વીઘાની માલિપા છોડવાની અંદર તો કોઈ લેવા આવતું નથી. ગોંગડ થઈ ગયું હોય ને ત્યારે તો આમાં ગોંગડ બોંગડ થાય નહીં, બરાબર છે. પછી ભીખુભાઈ રામપરા છે, તડાખા ચાર લઈ ગયા છે. ગેલાભાઈ રામભાઈ જામ આંબરડી મુંગટી 3 અને ધીરુભાઈ ઈનાભાઈ જામ આંબરડી નવાબ લઈ ગયા છે, શેરાટ લઈ ગયા છે ને મુંગટ લઈ ગયા છે. આ જે ભાઈ હતા ને એ ભરવાડ ભાઈઓ હતા અને ભગત હતા, બરાબર છે. પછી છે દિનેશભાઈ લાલજીભાઈ દેવળિયા નવાબ લઈ ગયા, સાગર 301 લઈ ગયા છે, તિલક લઈ ગયા છે 3, મનસુખભાઈ મુન્નાભાઈ મોટી જાગદારથી તિલક લઈ ગયા છે, અજીતસિંહ બટુકસિંહ નેશા તિલક અને મુંગટ લઈ ગયા છે, પ્રદીપસિંહ ખુમાનસિંહ નેશા મુંગટ કપા લઈ ગયા છે, બાંભણિયા મહેન્દ્રભાઈ નકાભાઈ કેરાળાથી 301 અને મુંગટ તિલક અને એટીએમ લઈ ગયા છે, વિશાલભાઈ મોઢડા સાવરકુંડલા પાસે આવ્યો મઢડા, બરોબર છે, તિલક મુંગટ અને 301 લઈ ગયેલા છે, ધીરુભાઈ સવજીભાઈ મઢડા ધર્મા ગોલ્ડ પુષ્કર કેસીએસ 36 નંબર સાગરનું તિલક આટલી વેરાયટી લઈ ગયેલા છે. પછી રાણાભાઈ રામસિંહભાઈ જાળિયા હસ્તગીરીથી, બરાબર છે, એ પણ આવા હતા, તમને કોઈ કપાસનું બિયારણ લઈ ગયેલા છે. દિનેશભાઈ કરશનભાઈ ડમરાળા ગારિયા ધરતી, દિનેશભાઈ નો ફોન આવ્યો તો મારા બાપ કે તમે મારું બોલવું નામ ભૂલી ગયા છો, તો તમારું નામ આપણે બોલી નાખીએ ભાઈ. દિનેશભાઈ કરશનભાઈ ડમરાળા ગારિયા ધરતી પુષ્કર 10, 301 10, મુંગટ 10, તિલક 10, નવાબ 10, ધર્માગોલ્ડ 10 અને શેરાટ 10 પેકેટ. ઘણા ખેડૂત મિત્રો કહેતા ભાઈ શેરાટ તો કાળા બજારમાં મળે, અરે બા ખુલ્લે આમ 808 રૂપિયામાં મળે, મારા બાપા અહીંયા હિતે ઉપાધિ કરો છો તમ તારે, બરાબર છે. પછી છે રતિલાલ ઈશ્વરભાઈ ગાંજણ વાવ સિલ્વર 3, મુંગટ 3, 301 3, દિગ્વિજયસિંહ સુજાનસિંહ વાલર 301 મુંગટ, બરોબર છે. પછી છે ભલાભાઈ નોંગણભાઈ સાંજનાસર તિલક 1, શેરાટ 1, રાહભાઈ નકાભાઈ સાંજનાસર મુંગટ તિલક મુંગટ 4 તિલક 1 લઈ ગયા છે. વિજયભાઈ વાળા વાલાભાઈ ટાણા સાગર 301 અને મુંગટ લઈ ગયા છે. જીવાભાઈ વિજયભાઈ દુધાણા જાદુના 4 પેકેટ લઈ ગયા, એડવાન્સ લઈ ગયા, રુદ્રા 2 લઈ ગયા છે. ધર્મેશભાઈ ધીરુભાઈ ખારી શિહોરથી આવ્યા હતા, સાગર 301 લઈ ગયા છે. ગોબરભાઈ હરજીભાઈ ભૂમલીથી આવ્યા હતા, રુદ્રા 2 લઈ ગયા છે. પછી નવું એટીએમ આવ્યું છે કેસીએસ 36 નંબર એ લઈ ગયા છે. રાજુભાઈ રામજીભાઈ પાદરી પુષ્કર 1 301, કિશનભાઈ લાલજીભાઈ ચમારડી સુરેન્દ્રનગરથી આવ્યા હતા.
301 નંબરના બે પેકેટ લઈ ગયા છે, મુંગટના લઈ ગયા છે, મહીપતથી ચમાડીથી આવ્યા હતા, 301 નંબર લઈ ગયા છે, તડાખા લઈ ગયા છે અને ગુલાબી ઈયળની જે દવા આવી ગઈ છે એ પણ સાથે લેતા ગયા છે. પંપે 10 ml નાખવાનું છે અને સારામાં સારું પરિણામ મળશે. બરાબર છે. તો જે ખેડૂત મિત્રોને લેવાનું હોય તો આપણા નજીકના વિસ્તારમાંથી પહેલા તે પહેલાના ધોરણે લઈ લેજો, નકર આ દવા મળવી મુશ્કેલ છે. કારણ કે ગુલાબી ઈયળથી અમથા મગજ ફાટી ગયેલા છે અને એમાં દવા આવી એટલે એક હારે તમને કોઈ બધા લેવા મળશે. એટલે કંપનીની તાકાત હોય ને એની કરતા ડબલ તો માંગ હોય ને તો એ પૂરું પડી રહે નહીં. નવો વીડિયો ન આવતા સુધી રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન.